ચોરીના બનાવથી રહિશોમાં રોષ, લીંબડી પીએસઆઈ વિરુદ્ધ સૂત્રોચ્ચાર. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ખારાવાસ વિસ્તારમાં શિક્ષકની નોકરી ધરાવતા એજ્યુકેટેડ રહીશો રહે છે અને 3-4 દિવસ પહેલા આ વિસ્તારમાં આશરે 3થી 4 મકાનમાં તસ્કરો દ્વારા તાળા તોડીને તસ્કરીનો પ્રયાસ કર્યો. ત્યારે રહીશોના જણાવ્યા મુજબ આ બાબતે લીંબડી પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા ફક્ત ચોરી બાબતની અરજી લઈને ભોગ બનેલ લોકોને તગડી કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ આ વિસ્તારના રહીશો દ્વારા આ અનુસંધાને લીંબડી ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું, પણ રહીશોના જણાવ્યા મુજબ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે, કોઈ પણ પ્રકારનો પોલીસ પોઈન્ટ પણ મૂકવામાં નહીં આવેલ. ત્યારે વળી ચોથા પાંચમા દિવસે આ જ વિસ્તારમાં સાંજે વીરજીભાઈ માસ્તરના મકાનના ઘરનું તાળું તોડી તસ્કરી ને અંજામ આપવાનો પ્રયાસ કરેલ, પણ આ બાબતે રહીશોને જાણ થતા ચોરી કરવા આવેલ ચોરો નાસી છૂટેલ. ત્યારે આ બાબતે રહીશોના જણાવ્યા મુજબ લીંબડી પીએસઆઈ ચોરીના ઘટના સ્થળે આવેલ અને રહીશોને આ બાબતે ક્રમશઃ વિગત જણાવતા લીંબડી પીએસઆઈ ઉશ્કેરાયેલા અવાજથી કહેલ કે જાઓ પત્રકાર અને કલેક્ટરને કહો, તેઓ ચોરીનો ભેદ ઉકેલે, ચોરોને પકડી પાડશે. તેમણે રહીશોને જોડે જોડે એમ પણ જણાવેલ કે લીંબડી પીએસઆઈ દ્વારા અમારા ઉપર જ ચોરીનો આક્ષેપ લગાવેલ અને આ વિસ્તારમાં દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે એવું કહી રહીશોની બોલતી બંધ કરાવવા ધમકાવ્યા હતા. આ તમામ બાબતો રહીશો દ્વારા આક્રોશ સાથે આજ રોજ લીંબડી સેવા સદન ડેપ્યુટી કલેક્ટરને.
બોલો સાહેબ.
મારા ઘરે શનિવારે રાત્રે 12 તારીખે રાત્રે ચોરી થયેલી, જેમાં 1 લાખથી ઉપરની કિંમતના ઘરેણાં ચોર લોકો ચોરી ગયેલા છે. જેની પોલીસ સ્ટેશનમાં મેં જાણવા જોગે અરજી આપેલી છે અને એ અરજી લીધેલી છે, પરંતુ હજી સુધી કોઈપણ જાતની કાયદાકીય કાર્યવાહી કરેલી નથી અને એફઆરઆઈ પણ હજી સુધી લીધી નથી. તો અત્યારે હાલ અમારે બેન દીકરી અને અમારી પણ જાનની જોખમ પરિસ્થિતિમાં અમે ડરથી રહીએ છીએ. તો આના માટે હું નમ્ર અરજ કરું છું કે કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ તંત્ર તરફથી આની તાત્કાલિક નક્કર પગલાં લે અને આના વિશે યોગ્ય કાર્યવાહી કરે.
હા, બોલો.
અમારા ખારાવાસની પાછળની જે સોસાયટીઓ છે એમાં જે ચોરીના બનાવો અને અન્ય બનાવો બની રહ્યા છે એની પાછળ પોલીસ તંત્ર તરફથી કોઈપણ પ્રકારનો કાયદાકીય પગલાં લેવાતા નથી અને ખરેખર જે અરજદાર છે એને ગુનેગાર માનવામાં આવે છે. તો આ અંગે જો તાત્કાલિક વ્યવસ્થિત તપાસ નહીં થાય તો તમામ જે સમાજના બધા જ અહીંયા જે શિક્ષિત સમાજના બધા શિક્ષકો અને કર્મચારી મિત્રો રહે છે, તમામ સમાજ તરફથી અને તમામ લીંબડી નગરજનો તરફથી તો આક્રોશ અને જન આંદોલન કરવામાં આવશે. અમે બધા ઈચ્છીએ છીએ કે આ અંગે ચોરીના બનાવો અને જે અસામાજિક તત્વો આજે માથું ઉઠાવી રહ્યા છે એને તાત્કાલિક ડામી અને કાયદો વ્યવસ્થામાં સ્થિરતા લાવે.
બોલો.
મારું નામ નિકેશ જૈન છે, લીંબડીના રહીશ છીએ અને અમે છેલ્લા 5 દિવસ પહેલાં જ્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું ચોરીની ઘટનાને લઈને, છેલ્લા 3 દિવસની અંદર 5-6 ઘરની અંદર તાળા તૂટ્યા અને ચોરી થઈ છે. પરંતુ ગઈકાલે પોલીસ તંત્ર ત્યાં આવેલું અને માન્ય પીએસઆઈ સાહેબે એવું કીધેલું કે પત્રકારોને બોલાવો અને કલેક્ટર સાહેબને બોલાવો, એ ચોરી રોકશે. તો આ પ્રકારે સોસાયટીના રહીશો સાથે એકદમ ગેરબંધારણીય અમારી સાથે વર્તન કરેલું છે અને પોલીસ તંત્ર બિલકુલ નિષ્ક્રિય ચોરીના બનાવમાં દેખાઈ રહ્યું છે.
આવેદનપત્ર પાઠવવા દોડી આવ્યા હતા. KTV news Gujarati સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.